ઈ ખબર નથી પાછી,
કેમ વાજો?
હવે ખબર
તને ખબર નથી પાછી.
મેલા લે,
ખબર નથી અલ્યા.
ઉભો રહે, ઉભો રહે.
એટલે મેલા વાજો છે મો.
આ એને હજમાય મારામાં કેટલી તાકાત છે.
હા, એટલે સમજાય કે મારે કેટલી તાકાત.
શું કહો નિકોલ, ચમ ઉદાસ બેઠો છે યાર?
અરે કાલે છોકરી વાળા જોવા આયા હતા,
છોકરી વાળા જોવા આયા હતા તો તો તારું ગોઠવાઈ ગયું.
એમાં તો મારું બેટું મારું આખું મગજ હેંગ થઈ ગયું છે યાર.
એમાં શું મગજ હેંગ થઈ જાય યાર?
છોકરી વાળા જોવા આયા પણ મમ્મીએ મને કીધું, મારા મમ્મીએ મને બતાવ્યો, એટલે છોકરી વાળા એવું કીધું કે અમન તો ભલે આ છોકરો બતાવે, બીજાને કોઈ ના બતાવતા.
સારું હેડ, જે થયું એ સાચું. હવે બીજું તો શું થાય, બીજાનો આપણે નહીં બતાડો, પણ આ હોળી ધૂળેટી છે, થોડો કલર બીજો લઈ ન યાર, થોડાક રોડમાં થોડી કમાણી તો કરો. હવે નવરા બેઠા બેઠા હેડ હેડ, એમાં ઉદાસ ન થવાનું હોય માંડા, એમાં ઉદાસ ન થવાનું હોય.
એટલે આ વાર તો મગજ હેંગ થઈ ગયું છે યાર.
લગ્ન તો હવારે થઈ જશે ગમે અહીંયા. ભાઈ આપણે કલર લાવ્યો ને આટલા બધો ખાસું ધંધો કરશો.
હા બરોબર ચાલે, બરોબર,
હા બરાબર. આ એમાંથી તો આપણે તો શું થાય, આપણે ધંધો જ કરવો છે, કોઈ માં નાખવો તો આપણે જરાક કલર લાવ્યો તો આપણે ઘણા.
હા બરોબર.
જો હવે રોડે ચિયો આયો નથી અને આ પાડ્યો નથી.
એ હા આવે આવે પાડે કલર તો મેલ મેલ પેલા મેલ પારા પારા
હે આવરા મહેમાન, રામ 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 રામ, કેમ છો
એ
ક્યાં છે?
કાકા? સાહેબ હોળી ધૂળેટી બરોબર.
બોલ
એટલે કાકા મને તો છોકરી જોવા જવાનું મારે.
જો આ વોટરના પ્રમુખ જ છે ને, કોઈ વાંધો નહીં, અમે બે મોટા તો જો આ આ છે કે નહીં, જો તમે ખજૂરના પૈસા જો તો કોઈ તમને બગાડવાનું થતા છે ને,
એટલે હમ. હા,
નથી
બરોબર. બાકી તો તમારી છોકરી વસે થવાની છે.
છોકરી જોવા દે, હું વર્તમાં તમે પૈસા આલુ રાખ,
હે
હે
વર્ત પૈસા આલુ રાખ.
ના વળતો ફળતો કોઈ નહીં, રૂપિયા લાવો હેડો.
ના
કેટલા જુએ
છોકરી તો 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 હેર તો હાથ જ પડે.
આ હે તો આ છે
કાઢો કાઢો, બે હજાર પચીસો રૂપિયા જ જો.
એમ કરો, એક છે મારો રસ્તો છે બસ.
હા
હું છોકરી જોઈને આવું, તમે રૂપિયા આલુ હજાર.
હવે છોકરો જોઈ ના ઓલો જોઈ ના પતે તો તમ તારે હે વ્યવહાર છે ને, ખજૂરના પૈસા તો કાઢો.
હાલો તમે બોલો. હાલો હાલો,
કાકા
સાંભળ્યું તમે ઈ લાવો પસે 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 ના ઈ
બોલો બોલો કે એટલે એટલે હાલો શું, હાલો શું, હાલો
હાલે છે
લાવો પૂરું.
હાલો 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 બસ.
સાંભળો ઈ લાવો તો ખરી તમે, મને હાલો તો ખરી તમે. હા લાવો ને ભાઈ તમે.
પેલા હજાર રૂપિયા આલે, હજાર રૂપિયા આલે.
અરે આયા લાય મારે આજે લાય લાય લાય
ના ઈ કોમ ના આવે, લાવો તમે કાકા, એમ ન થાય. તમારે છોકરી જોવાની છે પછી?
હાલો હાલો
લાય
હે
હાલો હાલો બસ.
લાય એ પાલા કીધે લાય
હાલો હાલો
ભાઈ મારું થઈ ગયું, તારું તો કર દે.
લાય લે લાય હજી હજી લાય ઈચા ભાઈ કાઢ, ઈચા ભાઈ કાઢ લાય
લે બસ. નથી હવે નથી. બાવકને છોકરી હું હાલે
કાઢ રાખ ખેતા ત્યાં
કાકો હેર તો ભરેલા.
હવે
લો હવે કાકા, હવે તમે ધન્યવાદ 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 તમને હો.
હવે ખેતી કરાવી કાકા
મારે છોકરી દેખવા દીધો.
ઓલું તો કરી લો જીવ. લાય આપણો ભાગ લાય.
હેર તો આપણે એટલે ને હજાર રૂપિયા તું વાપર દે.
લે હજાર રૂપિયા ચલા આલે છે, હજાર રૂપિયા ચલા આલે છે, લાય અડધા અડધ લાય.
શું પણ ભાઈ એ ઠુહા મેલવાની જરૂર નથી ભાઈ. આ મહેનત મજૂરી બધી અમે કરી, પણ તે નથી કરી. કલર લેવાય હું જો ગામમાં બધું મેં કર્યું છે. વાત કરે ઠુહા છે ના મેલે છે, તાર નથી દેવા, ઈ હજાર નથી દેવા તા.
એટલે એ
શું છે વાત કરે તું પાછું અહીંયા ટણી છે ને કરે છે એટલે વાત કરે છે.
એટલે શું હે શું હે હે શું હે
હું પાછો કલર માં સોપડાયો છે પાછો.
એ તને સંભળાઈ લો કે હે હે હે
તો પાછો હજી આપણે લીધી આપણે લીધી હતી ત્યાં ભાળે એમથી પાસે હોય.
લે પૈસા લે નથી આલા તારે.
હજી તને કોસો છોડી ગયા તું.
હે નહીં છોડા તારે.
આપણો પાછો મગજ મગજ ફાટેલું છે પાછું. આપણે તું રેવા જે મત કર કોસો તો મત કર મત કર ભાઈ.
અલ્યા તું લે કર પૈસા અડધા આલા દે પૈસા
તને હજી
એ
લે
મારા એટલી ખબર નથી પાછી,
કેમ વાજો
લે ખબર
તને ખબર નથી પાછી.
મેલા લે
ખબર નથી અલ્યા.
ઊભો રહે.
એટલે મેલા વાજો છે મો
ઊભો રહે. આ એને હજમાં મારા કેટલી તાકાત છે
હા એને સમજાય કે મારે કેટલી તાકાત
ખબર પડતી નથી.
તમારા ઘણી તાકાત તો આપણે ઓલું નારિયેળ ભાગવાનું હોય તમે ખબર પડે તમારા ચીટલી તમારા હેમત છે.
હા
હેડો બે માં ખબર પડી જાય તમારા
હે
ભાઈ ઓભળ, એ ભાઈ ઓભળ, અમારી પંચાયત તારે કોઈ દોડાઈ કરવાની નાળે તો એક રાત કે તોડી નાખવા
કેટલી હેમત છે.
હા
પાછો હોય હોય એટલે એમ કોઈ શરત થી એમ નહીં.
હા તો હેડો ખબર પડે નારિયેળ છે હેડો ખબર પડી જાય તમારા હેમત કેટલી છે.
હોભળો ભાઈ, કોઈ શરત થી કે એમને એમ
હા
સરસ સરસ.
શરત પૈસાથી
શું શરત
હા લાખ રૂપિયા લીધો તમે તોડી નાખો તો નકર તમારે હાલવાના લાખ હોય.
એમ કરશો આપણે હોળી ધૂળેટી નો વેપાર.
કરશો અબરું? હા કરી લોખો.
હેડો તારો આપડે તમે પહોંચો ને અમે ચેડે ચેડે આવો.
હા તો હેડો, હા તો હેડો હવે આવો એટલે ગેટ હેડ.
આપણે નથી ઓળખતો નથી, આપણે તાકાત કેવી છે ઈ તો
નથી આવી ગયો. હા તો પછી
હા તો ઓલા ગેટે આવો.
સાંભળ્યું? હા એ ગેટે અમે પહોંચ્યા.
હા
હેડો તાર હવે આપણે બે શરત જીતી.
ચાલો તાર.
હે બાકી રૂપિયા તો સાપવા જ છે આજ. હોળી ધૂળેટીમાં વટપાળી નાખવાનો થાય છે. અને આપણી તાકાત ની તને ખબર જ છે ને, આપણે તો ઝાટકે તોડી નાખાય.
હા હું જાટીએ થોડું લખું.
કેટલા તોડી નાખ્યા છે આવાના. હેડો આ તો હમણાં જ આયરો ભાઈ. લાયું તમે નાળે લાયું?
નારિયેળ તો લાવો લે હે મારે તો બે મિનિટ નારિયેળ લઈને આવો.
હા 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 કમાણી કરવાની છે જબર.
જાઓ બે જણા નીચે
હા ભાઈ જો કેવી રીતના શરત રાખવાની છે, કેટલા ફોટે નાળે તોડવાનું.
હા
આ પાછો લુખો છે, આ પૈસા નહીં, આપણે પૈસા ઘણા છે.
બે છૂટે લાખ રૂપિયા આલીને જવાનો પેલા લાખ મેલો હોય પેલા
એ કોચલ કે છે?
હે
પૈસા મેલો હોય હું મેલો લાખ
ઉભો એમ કરો એમ કરો ઉપર આ પા કોઈ પાછો આ તો લુખો છે, પૈસા ઘણા છે પાછા.
એ લુકો ચલ કે છે તું?
પેલા લેવો ને કાંઈ એનો વિશ્વાસ નહીં પાછો દેશે નહીં.
લાખ મેલો હોય બધે બધા મેલા લાખ જ હોય.
જો લાખ હે નહીં. હોભળો હોભળો, એક કામ કરો હેડો, મારો આ પાંચસો માં હું એક સોટે નાળે તોડી નાખ્યો.
તારા ભાઈ એ
હા બોલ છો હું એક છોડ લાવેલ થોડું લખું.
રકમ તમને હજાર હજાર આલે
એમ કરો આપડી બે સોટ
એક જ આવશે તો પાંચસો કીધું એટલે એક જ મળશે તો હજાર મેલ તને બે છૂટા લો.
હા એ
આથી નહીં તૂટે ને આપણે તોડી નાખશો. અને આ આ જો
આપણે બીજા બોલ છો બે બે છૂટો આપણે
આ બે છૂટા લ્યા ને તારે એક જ છૂટ છે મેલ પૈસા
એમ આ લુકો પાછા પૈસા પેલા લેજો રે પાછા.
ચેલ કે છે લુકા તું પૈસા દેખાતા થયેલી હોય.
સાંભળ્યું? લ્યો જો આપડા પાંચસો બીજા બરોબર.
બે છૂટ
હા ના ના આપણે એક સોટમાં તોડી નાખશો તો એક સોટમાં તોડું તો આ હજાર ને બીજા તમારે હજાર દેવાના. રેડી મને?
આ તો ન છૂટ્યું ને એક છૂટે તો બીજી છૂટ નહીં આલો ભાઈ ભલે તે હજાર મેલે.
હા હા રેડી, લાવો નાળે લાવો હેડો તાર.
લાવો.
ભાઈ મેલ, હાથથી તોડવાનું હે.
એમ નહીં, આમ પથારી તોડવાની શરત થઈ યાર.
પછાડી તો હાવ તોડી કે હાથથી તોડ, હાથથી ખબર પડે.
ના ના, પથારી તોડવાની છે, હાથથી ની પથારી તોડવાનું તો પથારી પથારી દો ભાઈ, આપણે પાસે તોડી નાખશે.
હા હા,
એક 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 સોટે ના આવે તોડી નાખશે.
આ તોડ, વાહ વાહ, દેખો, વાહ તોડ.
હે ઓય, આ પાછા આ આઈનો વિશ્વાસ નહીં પાછો, આપણો વ્યવહાર ચોખ્ખો છે પાછો. રેડી, આપણે તોડી નાખશે પાછો.
હા દેખો,
હવે રેડી.
<laughs> No, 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 no.
તૂટી ગયો, તૂટી ગયો, તૂટી ગયો, તૂટી ગયો, તૂટી ગયો ને?
એ નહીં તૂટ્યું. આ હજાર ઘરમાં નહીં તૂટ્યો. સહેજે તિરાડે તિરાડે આગળ જા.
નથી તૂટ્યું?
છે
લે તારી વારી.
બે સૂટ આપણે હો.
એટલે પણ આ તૂટ્યું, એટલે તૂટી ગયું.
બે સોટ નહીં તૂટ્યો. તારા હજાર ગયા, તારા હજાર ગયા.
હે કોઈ વાંધો નહીં, લો મારા બીજા.
બે સૂટ
બે પતિ આવે છે બધા.
ના એને મારે કાંઈ પેલા તારે લે.
ના ના, એને હાલો ને
ના ના,
હા
પરી આપણા પાસે બળ ખૂબ છે, નહીં તૂટે. જો તો આપણે કશો નહીં તૂટે.
દેખો હમણાં.
ના, નથી તૂટવાનું. તોડે એટલે ખબર પડે, નથી તૂટવાનું. મોકો છું, નથી તૂટવાનું તારથી.
અરે હમણાં ખબર.
એટલે આ પછી નથી તૂટવાનું આ. એટલે લોંગ કરવા કોઈ રેવું છે પડી રાખે.
અરે હાથમાં આવ્યું.
હે, આ કાળ મોટાથી કોઈ થવાનું નથી. મોકો છો યાર.
એ નહીં તૂટ્યો. લાય લાય, પાંચસો ઘરમાં.
લે આ
બીજી વારી,
આ લાકડ બધું ચાલુ બન્યું છે લ્યા. તૂટતું જ છે લઈ.
બીજો વારો લે.
એના પૈસા રોકડા લીધા ને પાછો લુકવા છે, પાછો નહીં જે મોકો છું, પાછો નહીં જે.
અરે લીધા હજાર રૂપિયા એના. આ પાંચસો હજાર ન તૂટ્યો તો પાંચસો ઘરમાં.
એમ
ના
તૂટી ગયું, તૂટી ગયું.
નહીં તૂટ્યો, હજાર ઘરમાં. બોલો બોલો, દાવ લગાવો, દાવ લગાવો.
એમ કરો, એમ કરો, એને ગયો આપણે ચારસો ટમ તોડવા.
હા
રેડી, આપણે બે જણા કમાઈ.
હા રેડી.
રેડી, હેડો ભાઈ, લો હવે આગળ સોટા.
હેડો. હા
લે ભાઈ, એ સાંભળ ભાઈ, જો એ આ આપણા પૈસા બરોબર, અને આઠ સોટામાં આપણે તોડો.
હા
આલ્યું આલ્યું આલ્યું.
ચાલ્યું વાત વાંધો નહીં, આઠ તોડો આપણે તોડી નાખશું.
હાલે
રેડી
એ ભાઈ આ બધા
હાલે ભાઈ.
રેડી. કાળ મોઢા થોડી ફોક માર, તૂટી જશે. તૂટી ગયો, તૂટી ગયો, તૂટી
લે તૂટી, લે બીજો વારો.
તૂટી ના ગયો. ઉભા રહો તો હાલના મને લોંગ કાથી કરવા દે. ઉભા ઉભા, હાલના હું તોડી નાખું. તું ફોક માર ને કાળ મોઢા તારે. હાલના હું તોડી નાખું.
આ તારે વેરોની બુંદ લાગી તને વેચશે.
હમ તૂટી ગયો, તૂટી ગયો, તૂટી ગયો, તૂટી ગયો.
આ તૂટ્યો. આ ઓલા ઓલા ઓલા
કેટલી થોડ છે? એક જ છે ને, બે છે ભાઈ.
બે બે સી લે.
તું ગણે છે? હક કરમ સંડાળ. તૂટી ગયો, તૂટી ગયો, તૂટી ગયો, તૂટી ગયો.
લે તૂટ્યો, લે. હાલે ત્રીજી વારી પૂરી છે, ચોથી વારી આવી.
શું ભલા મારું તો નાળે બીજું નાળે એમ પડ્યું. આ તો આકરું યાર, તો દગો કરે. હાલ નો આપણે તોડી નાખો, હાલ નો તોડી નાખો, હાલ નો તોડી નાખો, તોડી નાખો.
છોડી દો, છોડી દો.
તૂટી ગયો, તૂટી જો ગોડા.
બે રૂપિયો આ તારા દેખ પાંચસો રહ્યા ઘરે.
તને ખબર નથી, રણબંકામાં ચાર જણા મારા દાદા રેડ ગયા હતા, તાર હું અહીંયા કન જોતો.
રામ ના ભાઈ.
તૂટી ગયો ના તૂટ્યો? આને દગો કર્યો છે પાછો આપણા, આને દગો કર્યો છે. નાળે છે કે નહીં? પાકો જોઈને લાવ્યો.
એ ભાઈ ચાર દાવ પૂરા છે, તારા ચાર બાકી. એક હજાર રૂપિયા લીધા મેં ને ચાર દાવ ના.
હા,
હવે હજાર બીજા પડ્યા, તું ચાર દાવ ફેંક હજી.
દગો કર્યો છે ઓણે આપણા પૂરેપૂરો.
પાંચ બધા ફેંક.
આપણે આપણા દગો કર્યો છે. હાલનો આપણે તોડી નાખો. એમ કરો, ચાર આઈ ગયું
તારી ઈચ્છા, તારા પૈસા છે.
એમ તોડી નાખ, તું તોડી નાખ. આપણાથી તો હવે રણબંકા હતા કે નહીં? તાર મારા દાદો તાર લડવા જ્યાં હતા કે નહીં રણમાં? ચાર કન મેં ચાર નાળે આવા એક છોટો તોડી નાખ્યો. આ તો નાળેર મતે દગો કર્યો અમારામાં. શાલા કાળ ફોડા તૂટી ગયો. શું દાવ ફેલ કર્યો આપણો આખો. આવો ને આવો કરે છે. મને કીધું તો હું તોડી નાખો. શું ભલા મોણો તે તો શું ભલા. હવે હા મારે બેટે
ઉપર
લે તાર હવે તોડી નાખ દે પાછા. હાલ ને તને તોડી નાખો પાછું. હાલ ને દાવડ થોડો. અરે રે મારે બેટે મારે આ તૂટી ગયું, તૂટી ગયું, તૂટી ગયું,
તૂટી ગયું.
તૂટી તૂટી. ફળો મારે પીવે સોતરો તો કાઢ્યો કે નહીં? હવે ચેટલી ત્રણ સોટા બાકી છે ને?
તો તો નહીં, એક વારી બે છૂટો હવે.
હે
છ પૂરી, બે બાકી.
લાય લાય લાય, એક
બે જ બાકી રહી છે.
ભાઈ લે
ઉભો રહી દેખા, ઉભો રહી.
વાર લેવા દે, એક વાર લેવા દે,
આ તો લાગે મારો બેટો.
એક વાર લેવા દે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, લાગે
એ લાય બાપા, વાગે છે શું?
નહીં લાગતો. ઓહો મારો બેટો ખબર લાગે. આપણા લે આપણા હાલ ના આવડે તોડી નાખ લે. હાલ ના તોડી તને તોડી નાખશો પાછો. એટલે તોડી નાખ રે, નકા હવે હજાર દાય છે. હા તૂટી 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 ગયું, તૂટી ગયું, તૂટી ગયું, તૂટી ગયું, તૂટી ગયું, તૂટી ગયું,
તૂટી ગયું દેખ, તૂટી ગયું દેખ, દેખ ભાઈ, તૂટી ગયું, દેખી લે, દેખી લે,
તૂટી ગયું ભાઈ, તૂટી ગયું ભાઈ, મારે તૂટી ગયું.
તારી તૂટી હજી નથી તૂટી.
ના તૂટી ગયું ભાઈ, આવું ન કરાય ભાઈ, તૂટી ગયું.
આંખો તોડવાના બે ભાગ કરવાના હે આખા છૂટા.
હે
ભાઈ આ છેલ્લો દાવ છો.
તો હાલ શરમ રાખ. તૂટી ગયું, તૂટી ગયું, તૂટી
હજાર આયા ઘરમાં.
દેખે ભાઈ, દેખી લે.
ગયું, તૂટી ગયું ભાઈ.
બે ફાટ નથી થઈ હજી, બે ફાટ આવી તું હે.
ઓપળ એ એ ભાઈ એમ એમ કોમ ના.
તમે બધા પૈસા આવી ગયા, તમે લાવી શકો.
હવે તમારો વારો આવે પછી અમારો ને અમારો વારો ના આવે.
હા,
વાત કરો હવે પાંચ હજાર રૂપિયા મેલો
મેલો દાવ મેં કાઢ્યો હે, વાત કરે.
જમા
દાવ તો મેં કાઢ્યો હે.
હવે તો તમે ફોડ્યો કો લે તો દસ હજાર મારા, તું ફોડ દસ હજાર મારા.
એમ નહીં યાર. હા લે હેડો, અમે અમે આ તમે તમે તોડો, તમે આ તોડી નાખો ને તો દસ હજાર પૈસા મેલ હેડ તો મને પૈસા મેલ.
હું પૈસા નહીં મેલું રે. આ પૈસા મારા
બધે બધા મેલ
બધાને આવે.
બધા મેલ, બધા મેલ, બધા મેલ.
છોકરા ચાલે બધા મેલ બધા મેલ બધા મેલ.
વાત કરે છે કારના વાતનો ગોનો ભરે છે, વાત કરે છે.
લેડા હું ફોડવા આવું હેડો.
પૈસા આપડા જીતી ગયા સાલે. એ એડી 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 ના એડી ભાઈ એડી, તમે રોડ માં તોડવાનું ચમ કીધું તું?
એ તમે ના પાડે તો રોડમાં જ જવાનું.
ના, આ તો એડી કેવરાય, આ એડી કેવરાય.
હવે હેડી ના કહેવાય. એ તમે ના પાડે તો રોડમાં જવાનું.
કાળ મોટો દગો કરે, કાળ મોટો દગા કરે.
આ ફોટો ને દસ હજાર રૂપિયા રાખજે.
એ ના ફૂટ્યો ના
નથી પૂછ્યું,
પણ એક દાવ હજી એક જ દાવ આવ્યો હે.
એ ચાલે એ એક જ કીધું
એક દાવ, એક
નથી પૂછ્યું, નથી
એક જ દાવ કીધો
દાવ કીધો.
પૂછ્યું.
ભાઈ એક જ દાવ કીધું.
એ એક નતો કીધો, એક નતો કીધો.
તો
દસ હજાર મિલે વાત કે તમે પાંચસો બે દાવ આલ્યા હે. રેડી?
હારું હાલ પૂરું.
આ પૂરું લે, એક જ દાવમાં લાવ પૈસા લાવ, દસ હજાર લાવ. આ તૂટી જાય દેખ બાદ.
આઈડિયા કરી એ આઈડિયા કરી
હેડિયા નહીં, હેડિયા નહીં,
ના તો એડી કરી તે રોડ માં તોડ્યું,
આઈડિયા કરી
લાય.
તે રોડ માં તોડ્યું.
તમે ના પાડો તો રોડ, તમે ના
રોડમાં તોડી
ના
પાડે તો રોડમાં,
એડી કરી એડી કરી એડી કરી ભાઈ પૈસા
ના, તમે રોડ માં તોડ્યું, એડી કરી.
તમે ના
લે ઠીક ભાઈ
ઈ કોમ ના આવે,
તો પાડે રોડમાં.
ઓલા પૈસા લે
પૈસા લાય,
કોમ ના.
પૈસા લે
પૈસા પણ ચો છે મારી પાસે?
પૈસા લાય,
ચલો
પૈસા મો તમને નથી ઓળખતા ભાઈ.
પૈસા પૈસા નહીં વાળી નથી વાળી
જો ને ભાઈ, ખબર નથી પાછા આપણે આપણે રણબંકા પાછા, આપણે પાછા રણબંકા તને ખબર નથી પાછી હોય ભાઈ. ઉભો રહે એમ કરીએ મેળ ના આવે, એમ કરીએ મેળ ના આવે.
પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય,
વાત કરે ઉભો રે ભાઈ. એ હોભળ તું વાત હોભળ. એમ કરો, એમ કરો, મોકો એમ કરો, આ નાળે જો આપણે છોકરાને ખાવા રેડી.
પૈસા લાવવા
અને એમ કરો, તને વીસ રૂપિયા વાપરવા જો.
એ નહીં લે લે મારી પાસે હમણાં
છે ને મારે
એમ ન કરાય.
તો શાંતિ રાખ, તને ખબર ના પડે.
હે
મારી લોંગ પડતી હતી, નકા હું તોડી નાખું પાછું. આ એડી કેવરાય ખરેખર હો, આ એડી કેવરાય. જેટલી મહેનત કરીને ઓલા બાપડો પેણવા આડ્યો, એની પાછી આપણે પૈસા લીધા અને મારો બેટો આપણો દો આપણો દોયડો કરી ગયો યાર. બાપડાને હરા પાપા નડી ગયા. એડો ખરે હવે
બુટિયા આપડા ઓય તે હોળી તારે મહુવા તેમાં હોળી કર નારિયેળ પડે તો તારે પૈસા ના હોળી કર સરખી રીતે.
હાલની હોળી આવે ને, હાલની હોળી, હાલની હોળી આવે, હાલની હોળી આવે ને, હાલના એટલી તાકાત ભેળે કરો, એક રાત કે નાળે તોડી નાખો.
વાહ તેમાં મારા તાકાત નહીં તારા કરતા ચાર ચાર તારા ચાર ચાર ફેંકી નાખું.
ઈ તો અમે જોઈ પરી તમારી તાકાત.
તમારી રોઈ પડી તાકાત.
હારો હેડો હવે હાલની હોળી આપણે કરશો ભેળા એટલી કરી હવું ને ભાઈ ખમાન મજા.
મજા
મારા બેટા છોકરે તો બોલ, એટલે મારું તો જાતો છોકરે દેખવાનું વસમાં મારા બે મુર્ગાયો ભીરો ને ખરા ખરા.
અરે મહેમાન કેમ બોલતા બોલતા રહો? હા અરે ચિયા ઓલા હોળી વાળા જીવતો પહેરેલો હતો ને પેલો હુક લકડી હતો ઈ.
હા, એ હાગે પૈસા લઈને જતા રહે મારા કને.
હા એટલે શું થયું? કેટલા લઈ ગયા?
કોઈ નહીં દસ પંદર હજાર રૂપિયા હતા, લઈને જતા રહે.
તો ચિંતા મત કરતો હવે, ઈયન હું હમણાં જ લૂંટીને આવું રહું.
હા
આ તારા જતા પૈસા.
હા, બતાવજે. હા, હાગે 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 મારા.
હા તો હવે એક કામ કર, ખાલી હજાર રૂપિયા મોલો પીએ તું લે.
હા, તે લાયા તો ખરી, વાપર તું તાર.
રેડે આ હજાર લઈને હવે હું ઘર જાતો રહું.
વાપર વાપર. હા, તું જાતો રે ઘરે.
મેં એને તો લૂંટ્યા બચ્ચા લૂંટ્યા ખબર હે?
હા,
બોલો નારિયેલ આવે કે નહીં?
હોય.
મેં કીધું હવે નારિયેલ લઈને આવો ને ત્રીસ રૂપિયાનો.
હા.
અને એમ કરે શું કરી ખબર?
હા.
એને કીધું તમે દાવમાં ફોડી શકો કે નહીં, પૈસા લગાવો દાવમાં ફોડી લો છો. તો એને મેં શું કરી ખબર?
હા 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 રાધે રાધે રાધે, મારા પૈસા આવી ગયા.
રેતમાં ફોડવરાયું. અને મને શું ખબર? અને મને શું કે કે તમે તોડી શકો?
હા. હા.
રેડી, મને કે તમે તોડી શકો, તમે દસ હજાર આલો.
તારું મગજ જબર થોડી. હા હા
રેડી, એટલે મેં શું કર્યું ખબર? રોડ ઉપર જઈને ફોડ્યું, રોડ ઉપર જઈને ફોડ્યું.
હા, એને ખબર નહીં હોય, એને ખબર એ રેતમાં ફોટો પડ્યો છે.
એમાં બધા પૈસા લઈને દોડી ગયો હું. હા, આમાં કેવું ખબર હે? એક ખાડો ખોદે કે નહીં ઈ જ પડે.
હમ તારો મજા.
ત્રણ મજા.
હવ.